નમસ્કાર દર્શક મિત્રો, News 24x7 Gujarat માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું આપણા ભાવનગર વિશે. આપણી પાસે સ્ટુડિયોમાં આપણી સાથે છે નિકુલભાઈ ચોટિયા. પધારો નિકુલભાઈ. નિકુલભાઈ, તો આજે ભાવનગર જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં કેટલો વિકાસ થયો છે ને એના વિશે થોડી તમારી સાથે ચર્ચા કરવી છે, થોડી ડિબેટ કરવી છે.
જી.
તો એ વિશે તમે શું કહેશો?
પહેલા તો ન્યૂઝના માધ્યમથી બધા દર્શકોનું હું પ્રણામ કરું છું. તો જેમ કે આપણે વાત થઈ કે ભાવનગરના છેલ્લા 5 વર્ષના વિકાસ વિશે જે વાત થઈ રહી છે, તો વિકાસની દ્રષ્ટિએ તો જોઈએ તો વિકાસ એવો કઈ ખાસો થયો નથી, પણ જે વિકાસ થાય છે, જે દર્શાવવામાં આવે છે, એ કોઈ વિકાસ કહેવાય નહીં, બરોબર? બીજા નંબરમાં જે કાંઈ અત્યારે દર્શાવવામાં આવ્યો છે કે ભાઈ ભાવનગરમાં ઓવરબ્રિજ થયો છે,
કંસારા પ્રોજેક્ટ થયો છે,
કંસારા જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એ કોઈ પ્રોજેક્ટ હજી 5 વર્ષની અંદર પરિપૂર્ણ થયા નથી. એવા ઘણા બધા પ્રોજેક્ટો પડ્યા છે કે જેમ કે કુંભારવાડામાં આવેલો અંડરબ્રિજનો પ્રોજેક્ટ કોર્પોરેશનના માધ્યમથી એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ કુંભારવાડાનો અંડરબ્રિજ ઓલરેડી એની ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે અને કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, પણ હજી સુધી એ કાગળિયામાં જ છે, એનો કોઈ અમલ થવામાં આવ્યો નથી.
ક્યાંક ને ક્યાંક છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના તમામ 26 જિલ્લાઓમાંથી 33 જિલ્લાઓ થયા છે.
જી.
એ 33 જિલ્લાઓમાં સૌથી ઓછામાં ઓછો વિકાસ ભાવનગર જિલ્લાનો થયો હોય એવું લાગી રહ્યું છે.
ના, એ વાત 100% સાચી છે, કારણ કે તમે જોઈ લો કે છેલ્લા 5 વર્ષમાં 33 જિલ્લા થયા, 2-3 જિલ્લા 2-5 વર્ષમાં વધ્યા છે. બોટાદ જિલ્લો થયો તો જે હીરા ઉદ્યોગ ભાવનગરમાં હતો એ બોટાદમાં કન્વર્ટ થવા માંડ્યો છે, એટલે ભાવનગર પછાતની તરફ જઈ રહ્યું એવું પણ ગણી શકો. કેમ કે ભાવનગરની જે અહીંની જે લોકલ એમ જે પબ્લિક છે એ લોકો મજૂર વર્ગના માણસો ભાવનગરની અંદર તમે 50% કહી શકો.
હું એ વાત ઉપર તમારી પાસે આવવાનો હતો, ભાવનગરની જીવાદોરી સમાન ઉદ્યોગ જેવા કે ખેતીવાડી, કાપડ ઉદ્યોગ, ખાસ કરીને હીરા ઉદ્યોગ, જેમાં હીરા ઉદ્યોગની પોણા ભાવનગરની રોજીરોટી ચાલતી હોય ભાવનગરમાં.
આ પણ જો આમાં તંત્રની થોડીક બેદરકારી આપણે લઈ શકીએ કે હીરા ઉદ્યોગને કોઈ સહયોગ મળતો હોય એવું કાંઈ લાગતું.
હીરા ઉદ્યોગને તો અત્યારે જાણે કે કોઈકની નજર લાગી ગઈ હોય ને એવી પરિસ્થિતિ છે કારીગર વર્ગની.
આ પણ હીરા ઉદ્યોગને જે સવલત બહાર તમે જોવો તો સુરતની અંદર જોઈ લો કે હીરા ઉદ્યોગને એક જીઆઈડીસી, આપણે તમે હીરા ઉદ્યોગ ચાલે છે કે 5 વિસ્તાર છે, તો જીઆઈડીસી ની અંદર પહેલા પ્રથમ તેને 2 ટેક્સ ભરવા પડે. એક જીઆઈડીસી નો ટેક્સ ભરવો પડે, એક કોર્પોરેશનને ટેક્સ આપવો પડે. એટલે ભાવનગરની અંદર ચોક્કસપણે હીરા ઉદ્યોગની જીઆઈડીસી એવું કોઈ પ્રાઇવેટ સેક્ટર ઊભું કરેલું નથી કે તંત્રને હીરાના ધંધામાં કોઈ ધ્યાનનો રસ જ નથી એમ પણ કહી શકાય, બરોબર? એટલે હીરા ઉદ્યોગ પોતાની મહેનત ઉપર અત્યાર સુધી જે ચાલ્યો એ પોતાની મહેનત ઉપર જ ચાલ્યું છે. કંઈક મારા ઓલામાં દ્રષ્ટાંતમાં એવું લાગે છે કે એ જ રીતનું છે, બીજું કઈ આમાં લાગતું નથી કે કોઈ તંત્રને આમાં રસ હોય કે હીરા ઉદ્યોગને થોડોક આમ વિકસિત કરવો, એને સપોર્ટ કરવો, એવી કોઈ વસ્તુ હજી જોવામાં આવી નથી, બરોબર? કોઈ તંત્ર તરફથી કે કોઈ જિલ્લા ઉદ્યોગ તરફથી કોઈ પણ જાતનું આમાં કાંઈ ડેવલપ કે એને સવલત આપવામાં આવી નથી. તમે કુમુદવાડી વિસ્તારની અંદર જો એટલી બધી ગંદકી છે, એટલી બધી કીચડ છે, બરોબર? ઘણા બધા એવા પ્રશ્નો છે. લાઇટના કામો જો બહુ બોગસપણે બધું ચાલે છે, તો એને તંત્રને થોડુંક ડેવલપ કરવું જોઈએ, થોડીક સવલત આપવી જોઈએ. જે હીરાના ઉદ્યોગપતિઓ છે એને પણ સાથ સહકાર આપવો જોઈએ, બરોબર? તો આવું બધા ઘણા બધા પ્રશ્નો હોઈ શકે કે એના લીધે ઉદ્યોગપતિઓ કંટાળીને બીજા જે ડેવલપ થતું હોય એવા શહેરની અંદર જઈ અને નવું કામ વસાવી શકે.
આના વિશે તમે તંત્રને કાંઈ જાણકારી આપવા માંગો છો?
તંત્રને તો આપણે એવું કહી શકીએ કે ભાઈ આ તંત્રને મારી જે વાત છે એ તંત્રને ખુલ્લી ઓલી જ વાત છે કે ભાઈ તંત્રને આમાં થોડીક ધ્યાન દોરી કરવી જોઈએ, વિકાસ તરફ જવું જોઈએ, આ લોકોને થોડીક સવલત આપવી જોઈએ, બરોબર? અને ભાવનગરની અંદર વિકાસની જો વાત થતી હોય તો 1947, 1947ની અંદર જ્યારે દેશ આઝાદ થયો, 5 મહાનગરોની અંદર ભાવનગરનું નામ સામેલ હતું, બરોબર?
ચોક્કસ.
5 મહાનગરોની અંદર ભાવનગરનું નામ સામેલ હતું. ગુજરાતની અંદર અત્યારે તમે 33 જિલ્લામાં જુઓ તો કંઈક ને કંઈક ભાવનગર છેલ્લા નંબરે પણ ગણી શકો વિકાસની દ્રષ્ટિએ.
વિકાસની દ્રષ્ટિમાં તો હું ભાવનગરમાં ઘણી જગ્યાએ ફરું છું.
સતત રોડ ઉપર ફોર વ્હીલ ચાલક હોય, ટુ વ્હીલ ચાલક હોય કે મોટા ટ્રક બસ વાળા હોય, રખડતા ઢોરનો જે મેળા જમાવડા થાય છે રોડ ઉપર, એ તમે વિશ્વાસ નહીં કરો, માણસ પોતાને જીવ બચાવે કે મૂંગા પશુઓના જીવ બચાવે, કઈ રીતે વાહન ચલાવે છે. બે ત્રણ સ્કૂલમાં પણ હું ગયો, સ્કૂલની સામે 35 થી 40 ઢોર બેઠા હોય રખડતા, જેના વિડીયો પણ મારી પાસે છે, એના ફોટા પણ છે. જ્યારે બાળકો 1 થી 7 ધોરણના બાળકો 1 થી 7 ધોરણ એટલે વધી વધીને 12 વર્ષના થયા. એ સ્કૂલ છૂટવાનો ટાઈમે 35-40 રખડતા ઢોરનો જ્યાં જમાવડો મેળો થયો હોય, એના વચ્ચેથી નાના નાના ભૂલકાઓ પસાર થાય છે. ખૂટિયાઓ, ગાઓ, ઢોર રખડતા બધા બાંધતા હોય છે. ઈ પોતાના જીવના જોખમે સ્કૂલની આગળથી નીકળે છે. આ મેં મારી નજરે જોયેલા દ્રશ્ય હું તમને વર્ણવું છું.
જો.
પછી રોડ ઉપર તમે જુઓ, બે વાહનને પ્રસાર થવું હોય આજુબાજુમાંથી, ત્યાં 5-6 ઢોર બેઠા હોય રોડ ઉપર. અને એવું નથી કે આ કુંભારવાડા પૂરતું છે કે રામજીની વાડી પૂરતું છે કે વાઘાવાડી રોડ પૂરતું છે, સમગ્ર ભાવનગરમાં તમામે તમામ રોડ ઉપર આ જ હાલત છે. છતાં તંત્રને કે કોને ફરિયાદ કરીએ જેના વિશે આનો નિકાલ આવે?
તો એ વાત ઉપર હવે તમને એક ચોક્કસપણે કહી દઉં કે ભાવનગરની અંદર તમે રખડતા ઢોર વિશે વાત કરી, હું તમને હરેક ટોપિક ઉપર વાત કરીશ. જેમ કે રોડ ઉપર ટ્રાફિક કરતા ઢોરોની વાત કરી, તો આ એક તંત્રમાં આપણે હમણાં ભાવનગરની અંદર MB Upadhyay સાહેબ કરીને આવ્યા છે, બરોબર? તો ઢોર વિશે એ લોકોએ ઘણી બધી પકડવાની કાર્યવાહી ઘણું બધું ચાલ્યું હતું, બરોબર? પણ એ ખાલી કેવી રીતે કોઈ વસ્તુ સચોટ ભાવનગરમાં થઈ હોય, કોઈ કાયદો લાગુ પડ્યો હોય, એવું હજી તમને ક્યાંય જોવા મળશે?
નથી થઈ. મેં સ્કૂલ પ્રશાસનને પણ આના વિશે વાત કરી હતી. સ્કૂલ પ્રશાસને પણ મને જણાવ્યું કે સર, અમે આના વિશે અવારનવાર અરજીઓ પણ કરી છે, છતાં મારી સ્કૂલ સામે જે આ રખડતા ઢોરનો ત્રાસ છે એની વિશે કાંઈ પગલા નથી કોર્પોરેટર દ્વારા લેવાતા કે નથી તંત્ર દ્વારા લેવાતા, નથી કોઈ સ્થાનિક જે નગર સેવકો હોય, તમામ જગ્યાએ રજૂઆત કરી છતાં આનો કોઈ નિરાકરણ આવતું નથી. આ સ્કૂલ પ્રશાસન પણ જણાવે છે.
તો આમાં એવું છે, અત્યારે ભાવનગરની અંદર તંત્ર આગળ તમે કોઈ પણ અરજી લઈને જાઓ એટલે પહેલા તો જેને કામ ન કરવું હોય, જે કામ ન કરવું હોય એ લોકો તમારો વાંક ગોતશે કે તમે આ શું લેવા કરવા માંગો છો, શું કરવા માંગો છો. પછી જેનેથી પ્રોબ્લેમ થતો હોય એને પણ જાણ થઈ જાય, તમે અરજી આપજો એટલે એ ઓલા ઊંચા અધિકારીને જે સંબંધ છે ને એને કહી દે છે કે આનું આમ હતું, તમારું આમ થયું છે. એટલે કંઈક ને કંઈક પબ્લિક બીવે પણ છે.
અરજી કરવાથી પબ્લિક બીવે પણ છે, બરોબર? તો આવો ડરનો માહોલ પણ કહી શકાય. સરકારી કચેરીઓમાં જવાથી પબ્લિક ભાવનગરની કાંઈક ને કાંઈક બીવે છે, બરોબર?
દરેક
આ એક ડરનો માહોલ ઊભો થયેલો છે ભાવનગરની અંદર કે ઉચ્ચ અધિકારી બધા સારા જ હોય છે, બરોબર? પણ જે નીચેના માણસો છે એ લોકોએ કાંઈક ને કાંઈક આ બધો ડરનો માહોલ ઊભો કરેલો છે કે ફાઇલો બતાવી દેવી, કામ બતાવી દેવું, કામ ખાલી પેપર વર્ક થાય છે, પ્રેક્ટિકલ કામ નથી થતું, પેપર વર્ક કામ કરવામાં આવે છે. અને જ્યાં લગીન પેપર વર્ક કામ થશે ત્યાં લગીન કોઈ વસ્તુનું કોઈ નિરાકરણ છે નહીં. કામ પેપર વર્ક નહીં પણ પ્રેક્ટિકલ થવું જોઈએ ને, એવું તો થતું નથી.
થવું જોઈએ ચોક્કસ. વિકાસની દ્રષ્ટિની આપણે ઘણી વાત કરી છે, તો આના સિવાય તમારું શું?
વિકાસની દ્રષ્ટિએ ઘણી બધી વાત થઈ છે, તો હવે વિકાસની દ્રષ્ટિએ તો એવું જોઈએ કે આપણે તમે જોઈ રહ્યા છો ગંગાજળિયા તળાવની અંદર જે વિકાસનું કામ થયું હતું, બરોબર, તો એ પ્રોજેક્ટ પૂરો થઈ ગયો. આજે જનતાને ખબર છે, તમને ખબર છે, મને ખબર છે કે એની હાલત શું છે અત્યારે. તો જે વસ્તુનો તમે ડેવલપ કરો છો, એને સારી બનાવો છો, તો એનું ધ્યાન પણ રાખવું જોઈએ તંત્રને, બરોબર છે? જેમ કે આપણે ગૌરીશંકર તળાવની અંદર
જે ફાઉન્ટેન મૂકવામાં આવ્યું,
આવ્યા છે, બરોબર, તો હજી સુધી એનું કોઈ કાંઈ રિઝલ્ટ જ આવ્યું નથી, કે કોઈ ઓલું નથી, બરોબર? એટલે ખાલી આ લોકો ઓપનિંગ કરી નાખે છે, વિકાસ બતાવી દે છે, પણ ખરેખર એવો વિકાસ થતો નથી, બરોબર? એવા ઘણા બધા મુદ્દા તમે લઈ શકો, જેમ કે રોડના કામ પણ લઈ શકો, એ કોઈ વિકાસ થતો નથી. મેં તમને પહેલા પણ કહ્યું હતું કે આ બધું ખાલી છે ને પેપર વર્ક ચાલે છે. ઓપનિંગ થઈ જાય, ફોટો પડાવી લીધો, ઓકે કમ્પ્લેટ, પછી કોઈ તંત્રની જવાબદારી હોય એવું કઈ લાગતું નથી. તમે ગંગાજળિયા તળાવની અંદર, ગંગા ડેરીની અંદર જોઈ લો, એ આપણી ભાવનગરની ધરોહર કહેવાય. પીપળાના ઝાડ ઉગી ગયા છે, આગળ જુઓ તો ગંદકીના ઢેર લાગેલા છે. એ બધી ઘણી બધી ધરોહર છે જેને તંત્રને ધ્યાન દેવું જોઈએ. એવા ઘણા બધા મુદ્દાઓ છે, બરોબર? જે વિકાસ થાય છે ત્યાં તંત્ર ઓપનિંગ કરે, બની ગયું, ચલો બસ પૂરું, ખતમ.
તો આપણે નિકુલભાઈ પાસે સાંભળ્યો ભાવનગરના વિકાસની થોડી વાતો, જાણી અજાણી વાતો. ફરી નવા વિડીયોમાં મળીશું અને બીજી પણ ઘણી બધી માહિતી નિકુલભાઈ પાસે લઈશું.